બાળકો, આપણું ધોરણ-5, ધોરણ-5માં આપણું હિન્દી, તો હિન્દીની ચોપડીમાં આપણે પેજ નંબર 88 પર આવ્યા છે. તો પેજ નંબર 88 પર આપણને પુનરાવર્તન આપ્યું છે. આપણા જે પાઠ પૂરા થયા બીજા સત્રના, એનું પુનરાવર્તન આપ્યું છે, એ શીખીશું. તો પેજ નંબર 28 પર જુઓ, આપણને એક ચિત્ર બતાવ્યું છે, બરાબર? ને ઉપર સૂચના આપી છે કે નીચે દિએ ગયે ચિત્ર કે આધાર પર પાંચ વાક્ય લીખીએ. તો આ ચિત્રનું વર્ણન આપણે સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે. આનું આપણને આ જે ચિત્ર આપ્યું છે ને, એ ચિત્ર આપણને સ્વાધ્યાય પોથીમાં પણ આપેલું છે, તો એ હું તમને સ્વાધ્યાય પોથીમાં પૂરીને બતાવીશ. તો ચિત્રમાં આપણને દેખાય છે, જુઓ કે એક ઝાડ છે, ઝાડની બાજુમાં છોકરો બેઠો છે, છોકરાના હાથમાં દડો છે ને છોકરો બીજા બાળકોને રમવા બોલાઈ રહ્યો છે. આજુબાજુ ઘરના ચિત્રો આપેલા છે, મંદિર છે. આ પ્રમાણે ચિત્રનું વર્ણન આપણે કરવાનું છે. એ વર્ણન આપણે સ્વાધ્યાય પોથીમાં પૂરીશું, બરાબર? ફરી એની નીચે લખ્યું છે કે શીખો કવિતા કા સ્વર ગાન કીજીએ, એટલે આપણી જે કવિતા છે શીખો 10 નંબરની, એને આપણે ગાવાની છે. ફરી એની નીચે લખ્યું છે કે નીચે દિએ ગયે શબ્દો મેં સે સંજ્ઞા, વિશેષણ ઓર ક્રિયાપદ ઢૂંઢ કર તાલિકા મેં લીખીએ ઓર વાક્ય પ્રયોગ કીજીએ. એટલે આપણને આના કૌંસ આપેલા છે, જુઓ, સંજ્ઞા, વિશેષણ અને ક્રિયા. સંજ્ઞા એટલે શું? નામ. નામ એટલે પશુ, પક્ષી, માણસ કે કોઈ વસ્તુ કે કોઈ દ્રશ્ય, દરેક વસ્તુનું જે નામ હોય એને સંજ્ઞા કહેવાય. અને વિશેષણ, વિશેષણ એટલે નામની અંદર જે વધારો કરે એને વિશેષણ કહેવાય. ને ક્રિયા, તો ક્રિયા જે કાર્ય કરવું એને ક્રિયા કહેવાય, કે ખેલવાની, લીખને કા, ખેલના, પછી ચલના, દોડના, કૂદના, એ બધી ક્રિયા કહેવાય. એ પ્રમાણે તમને ખાનામાં મેં પૂરીને બતાવ્યું છે, એ પ્રમાણે તમારે ચોપડીમાં પૂરવાનું છે અને સમજવાનું છે. ફરી એની નીચે આપ્યું છે, જુઓ કે નિમ્નલિખિત મુહાવરે કા અર્થ દેકર વાક્ય પ્રયોગ કીજીએ. તો આ આપણે સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે, બરાબર? એ હું તમને પૂરીને બતાવીશ, એ પ્રમાણે તમારે પૂરવાનું. ફરી નીચે આપ્યું છે કે નિમ્નલિખિત વાક્યો કા ગુજરાતી મેં અનુવાદ કીજીએ. તો આપણને પાંચ વાક્યો આપેલા છે, એનું ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. આ વાક્યો આપણે સ્વાધ્યાય પોથીમાં પણ પૂરવાના આવશે. તો અહીંયા સમજાવું છું તમને કે કાફિલા બગદાદ કી ઓર જા રહા હે, તો એનું ગુજરાતી થશે કે કાફલો બગદાદ તરફ જઈ રહ્યો છે. ફરી કરેલા કડવા હોતા હે, તો કારેલું કડવું હોય છે. ફરી દીપક રોશની દેતા હે, એટલે કે દીપક પ્રકાશ આપે છે. દીવો પ્રકાશ, દીપક એટલે દીવો, પ્રકાશ આપે છે. ફરી ગંદકી બહુત સે રોગો કી જડ હે, તો ગંદકી એટલે કે ગંદકી, હિન્દીમાં ગંદકી કહેવાય, પણ આપણે ગુજરાતીમાં શું બોલાય કે ગંદકી બીમારીઓની જડ છે. ફરી નીચે લખ્યું છે, લૌકી ઓર ગાજર કા હલવા બનતા હૈ, એટલે કે દૂધી અને ગાજરનો હલવો બને છે. આ પ્રમાણે ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે, એને સમજવાનું છે. ફરી નીચે લખ્યું છે કે સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. તો વાક્યમાં આપણને આપ્યું છે કે ખાલી જગ્યા ક્રિકેટ ખેલતા હું, એટલે પોતાના માટે છે, તો લખાશે મેં. ફરી યહ કિતાબ હિરેન કી હે. ફરી ખાલી જગ્યા લડકે હે, એટલે એકથી વધારે છે તો શું લખાય? યે લખાય. એક હોય તો યહ લખાય. ફરી ખાલી જગ્યા મગર હે, તો ખાલી જગ્યા મેં આવશે, મેં પાણી મેં મગર હે. ફરી યે આમ કે પેડ પેડ હે, ખાલી જગ્યા બહોત આમ લગે હે, એટલે ઇન પર, ઇન પર એટલે કે એના ઉપર. યે આમ કે પેડ હે, ઇન પર બહોત આમ લગે હે. ફરી વહ હાથી હે, ખાલી જગ્યા રંગ કાલા હે, એટલે ઉસકા રંગ કાલા હે. આ પ્રમાણે જો તમને ખાલી જગ્યા મેં પૂરીને બતાવ્યું છે અને બાજુમાં કૌંસ પણ આપ્યા છે, એ પ્રમાણે તમારે આ ચોપડીમાં પૂરવાનું છે. મેં તમને લખીને બતાવ્યું છે આખો, જુઓ, તમને ચોપડીમાં પૂરીને બતાવ્યું છે, કોષ્ટકમાં પૂરવાનું છે અને આ ખાલી જગ્યા મેં તમારે ચોપડીમાં પૂરવાનું. અને આનું લેસન આપણે સ્વાધ્યાય પોથીમાં ફરી રિવિઝન આપણું આવશે સ્વાધ્યાય પોથીમાં, તો આપણે સ્વાધ્યાય પોથીમાં પૂરીશું. એ પ્રમાણે જો અહીંયા તમને આપ્યું છે, આ ચોપડીમાં પૂરવાનું અને પેજ નંબર 89 પર આ મહાવરા તમને ચોપડીમાં સમજાયેલા છે. તો એ આ આમાં આપણે પેજ નંબર 89 પર જે મહાવરા આપ્યા છે, મેં તમને સમજૂતી આપી, એ પ્રમાણે તમારે ખાલી જગ્યાને મહાવરા ચોપડીમાં પૂરીને નોટમાં લખવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ અલૈકુમ.